ભુજમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા દશેરા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી અંતર્ગત સાંજે પાંચ વાગે પથસંચાલન યોજાયું હતું. આ પથસંચાલન વ્યાયામશાળા મેદાનથી શરૂ થઈ નગરના મુખ્ય માર્ગો પર ફરીને પુનઃ વ્યાયામશાળા ખાતે સમાપ્ત થયું હતું. પથસંચલન બાદ વ્યાયામશાળા ખાતે એક જાહેર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્વામિનારાયણ મંદિરના ઉપમહંત ભગવત જીવન સ્વામી અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સૌરાષ્ટ્ર પ્રાંતના સહવ્યવસ્થા પ્રમુખ મનીષભાઈ બેચરાએ આ પ્રસંગે પોતાનું વક્તવ્ય આપ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં ગામ અને શહેરના મુખ્ય માર્ગો પર સંઘના પૂર્ણ ગણવેશમાં ઘોષ બેન્ડ સાથે પથસંચાલન યોજાયું હતું. મેદાન પરના કાર્યક્રમમાં સંઘની દરરોજ ચાલતી એક કલાકની શાખામાં થતા કાર્યક્રમો જેવા કે વ્યાયામ યોગ, દંડના પ્રયોગ, સમતા, નિયુદ્ધ કરાટે વગેરેનું નિદર્શન થયું હતું. અતિથિ વિશેષ ભગવત જીવન સ્વામીનું પ્રાસંગિક ઉદ્બોધન તથા મુખ્ય વક્તા મનીષભાઈ બેચરાનું બૌદ્ધિક યોજાયું હતું. ભગવત જીવન સ્વામી વિજયાદશમીની શુભકામના આપતા કહ્યું હતું કે સંઘના સ્વયંસેવકો ભારતીય સંસ્કૃતિ તથા હિન્દુત્વને જાળવી રાખવા માટે ભગીરથ પ્રયાસો કરી રહ્યા છે, ત્યારે સમગ્ર સમાજે આ કાર્યક્રમમાં જોડાઈ જવું જોઈએ. આ કાર્યક્રમમાં સહભાગી થવા ભુજનગરમાંથી સાધુ સંતો, સામાજિક આગેવાન ભાઈ બહેનો, વિવિધ સમાજના પ્રમુખો અને શહેરના અગ્રણી ડોક્ટરો, વકીલો તથા ચેમ્બર ઓફ કોમર્સ ભુજના હોદ્દેદારો સહિત ઉપસ્થિત રહ્યા હતા.
દર વર્ષની જેમ આ વર્ષે પણ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ભુજ નગરનો વિજયાદશમીનો ઉત્સવ આજે અહીં ઉજવવામાં આવે છે. નગરના ત્રણસો અને એકાવન સ્વયંસેવકો ગણવેશધારી આ ઉત્સવમાં જોડાયા છે. પ્રાત્યક્ષિક અને પથસંચલન પણ આજના આ કાર્યક્રમમાં આયોજન છે. દશેરાની ખાસ વિશેષતા એ છે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યને સો વર્ષ થયા, એટલે શતાબ્દી વર્ષનો પ્રારંભ આ દશેરાથી આખા વર્ષ દરમિયાન રહેશે. રાષ્ટ્રીય સ્વયંસેવક છે સંઘ છેલ્લા સો વર્ષથી વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ અને હિન્દુ સંગઠનનું અવિરત કાર્ય અનેક બાધાઓ વચ્ચે કરતો આવ્યો છે. તો સો વર્ષની આ ત્યાગ અને તપસ્યા પછીની આજની પરિસ્થિતિમાં હવે સમાજ પરિવર્તન આવે એવા પંચ પરિવર્તનના બિંદુઓથી આ શતાબ્દી વર્ષે સમાજ પરિવર્તનના કાર્યનો પ્રારંભ થાય છે. એ પાંચ બિંદુઓમાં છે સમરસતા, પર્યાવરણ, પરિવાર પ્રબોધન, નાગરિક કર્તવ્ય અને સ્વબોધ એટલે સ્વદેશી. આ પાંચ બિંદુઓ સમાજ પરિવર્તનના છે. આજના આ કાર્યક્રમમાં શારીરિક એટલે પ્રાત્યક્ષિક છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની દૈનિક શાખામાં જે શારીરિક કાર્યક્રમો હોય છે એ પૈકીના એ શારીરિક કાર્યક્રમો સમતા છે, દંડનો પ્રયોગ છે, એ પ્રકારના શારીરિક પણ છે, એ જ રીતે બૌદ્ધિક જે હોય છે ગીત, અમૃત વચન એ પણ રહેશે આ પ્રમાણેના, અને મુખ્ય વક્તાઓનો બૌદ્ધિક પણ રહેશે, બૌદ્ધિક સંદેશ.
મનીષ બેચરા છું. રાજકોટથી અહીંયા શતાબ્દી વર્ષના કાર્યક્રમમાં વિષય લેવાનું મારા ભાગે દાયિત્વ છે એટલા માટે આવ્યો છું. આજના મુખ્ય વિષયમાં જે પ્રકારે વાત થઈ એ પ્રકારે સંઘ શતાબ્દી વર્ષ એટલે એની કોઈ ઉજવણી નથી થવાની, પરંતુ સમાજ પરિવર્તનનું જે કામ છે એ વધારે ગતિથી આગળ વધે, સંઘ વિચાર એટલે કે સમાજ અને રાષ્ટ્ર વિચાર એ વધારે ઝડપથી એ સમાજમાં સ્વીકૃત બને એના માટે આ શતાબ્દી વર્ષમાં અલગ અલગ કાર્યક્રમો થવાના છે. બાકીના જે કાર્યક્રમો થવાના છે એમાં હવે આનાથી પણ નાના એકમમાં હિન્દુ સમાજ ભેગો મળી અને દસ હજારની જનસંખ્યામાં એક હિન્દુ સંમેલન કરશે તો આખા દેશમાં આવા લાખો હિન્દુ સંમેલનો થવાના છે અને જે સમાજ દ્વારા થવાના છે એમાં સંઘ સહભાગી બનશે. ઓગણીસો ને પચીસમાં જ્યારે સંઘની સ્થાપના થઈ ત્યારે ઉપહાસથી પરમ પૂજનીય ડૉક્ટર સાહેબે એ કામની શરૂઆત કરી હતી. જ્યારે આજે આપણે બધા અનુભવી રહ્યા છીએ કે સંઘ છે એ સમાજમાં સ્વીકૃત બન્યો છે. સંઘ જે કહે એ પ્રકારે સમાજની સર્જન શક્તિ એ કામ કરવા માટે તૈયાર છે. આટલો ફરક છે.